ત્યાં છોકરું.
હઉ.
શું કરો છો ધંધો કો?
ધંધો તો કાકા પછી આ 10 વીઘા ને 10 બીજી 20 વીઘા મેં ઢોલ્યું ને બે પાણા હતા ને બોર આપણે આપવો છે, શું ચિંતા છે?
ચિંતા કશી કરે તો રાખ્યું નથી, બરોબર?
ના કાકા, તમે તો ભગવાન જેવા કહેવો હો.
એટલે આપણે
શું કેવું ઢોલિયા?
ના, હાસુ.
આપણે નદી સુધી છે હાથ મોઢે એવું રાખ્યું ને.
તમારે બે ને તમે બે 20 વીઘા આવી છે.
ઓય.
હવે તમારે બે ને ધંધો કરો, છોકરાને ભણાવો અને
છોકરા તો અસલ બાપડા ભણે છે ને અમે ઢોલિયો એ બે હંપી થઈને ધંધો કરો.
ધંધો કરે તો.
બસ તો એવું આપી થઈને ધંધો કરે ને તો તમારે કોઈ દાડો પછી દુઃખ આવશે નહીં.
હા શું?
હા, હો.
કોઈની વાજે સડવાનું નહીં.
ના, ગતું નહીં, શું લેવા વાજે સડો?
જેટલું ભેળું હેડે એટલું ભેળું રાખવું.
અમે ભેગું જ આપવું
ભેગું જ હાંકવું હારું.
કેમ કે જો નોખા તમે થો તો ભાદરો નોખા કશું નહીં જોતું.
ના, બધું જ.
જોર ના જોવે.
આ બૈરા રાઈડ કરતા તો અમે બે કીધું મેં કે વાત જ કાઢી નાખો છે, નોખું ઓખું થવાનું આવતું જ નહીં.
બૈરાનું વપરાય જ નહીં.
ગતું નહીં. આ ઢોલીએ ટેડ ગાય, મેં ટેડ ગાય.
તો જ તમારે ઘરે હારું હેડી છે.
ના, નહીં, નોખું તો થવાનું જ નહીં.
ગતું નહીં. અને હવે બૈરાને શું લે વાત વાપરવી?
ના હોય કોઈ દાડો.
તો સીધા કરે.
હા, હા.
હા, કોઈ તો હારું ને આપણે ભયા.
આ રવિવાર છે પણ છોકરા કેમ નહીં ગયા?
એટલે શીખજાય છે છોકરાએ. ઓહો, ઓલો દેખાય ને લાલિયો તો. લાલિયા! એટલે ક્યાં રખડતા હેડો, રવિવાર છે, ઘરે રોકે.
આ તો
આ તો રવિવાર હતો ને એટલે.
એટલે પણ હા, પણ ભાઈ બને અત્યારે તો ખોટા છે, ખોટા ચેરવા છે.
આ રવિવાર હતો, ભાઈબંધ હંગાત ફરી આવો ઘરે.
ના, ફરવાનું ઓછું રાખવાનું.
ફરવાનું ઓછું રાખો અને ભણવામાં ધ્યાન રાખજો. લાલિયા, તને કહું.
ના, ભણાવો.
ઓય.
આ રવિવાર તો એક દાડો કરે એમાં તો વાંધો નહીં.
અરે પણ આ તો, અરે પણ કાકા હાસુ, પણ આ તો છોકરાનો ખટક રાખવી પડે.
ખૂબ મહેનત ના, ના, મહેનત તો કરશે આપણે.
ઓય.
ના, ભણાવો, મહેનત કરે હારી.
ના તો જમી થોડી વધવાની.
એ વાત સાચી.
તારે શું કે લાલિયા, તારા કોઈ ચોપડા બોપડા બધું રેડી છે ને?
બધું રેડી છે.
હવે કોઈ જોતું હોય તો ક્યાંથી પાછું?
કાકા, મારે ટ્યુશન બતાવવું છે.
તો બતાવવા કરું ને.
હવે ટ્યુશન બતાવું છે.
ટેન્શન ના લેવાનું કોઈ.
આપણે તું તો હોશિયાર છે ને, શું એવું વળી બતાવવું છે?
ના.
તારે ખોટું એવું કઈ બતાવવું નહીં.
ટેન્શન ના લેવાનું. જે જોતું હોય ને એ જોવે, કહી દેવાનું, બરોબર? આપણે જિંદગી સારી રીતે જીવવાની છે.
મહિને 7000 કીધા ને કે 7000 લેવું ટ્યુશનમાં કે આવી જાય તો સારું.
આપણે લાલિયા કોઈ એવું કરવું નહીં હો.
ના, ટ્યુશન નહીં ભરાવવું.
હા, અમે તો હોશિયાર જ છે.
અમે ઘરે વાસણ છે ને વળી.
હા.
આપણે ટ્યુશન ક્યાં જરૂર છે?
તારે.
તો હવે બધા ભેગા થયા તો
ઓય, ચાનો, એ, તમે નોના નથી, હવે ચા બોલે જો.
સારું, બેહો તો હું ચાલે તો.
તું લે, પોણી લાય, લાય લે, હેડ. કાકાને પોણી પાય. પોણી લાય, કાકાને પેલો. ઓય.
ભાઈ, આનો મોટો ભાઈ છે. તો એટલું થોડુંક સમજવાનું કે મોટો કોણ, નાનો કોણ, એટલું આપણે સંસ્કાર લેવા પડે.
હા, લે, વાગ્યો, ચા લેવા ગયો ચારે.
હા.
હાલ, કાકાને પેલું હાલ. અમારે પાસે હાલો. મન લાગ, હું મોટો. એ નોના ના આલી ગયો. તાર કાકો હોય તો વળી.
આ તો અમાર તો બેન રાગ છે.
ઓય.
પણ કદાચ અહીંયા આલે તો.
આ તો રાગ બોલો. હોવે.
બસ.
લે લે લાલિયા.
બસ, બસ.
અલ્યા કાકા.
હા.
આ ઓલા ભલો બા દોયરા છે, હાથવા દે.
એ નહીં યાર, રાહ જો.
નહીં હાથવા?
હા, તો હાલો.
હા તો કોઈ દોયરા ભાલ્યા.
એ ભલાબા, આવો, આવો.
એટલે હા તો કોઈ.
હા, નહીં બરાબર.
મોણસ બરાબર નહીં?
આ છે.
તમે સાહેબ ઓછો કરો.
હા, ઓછો કરે હવે.
એ કાકા, હવે આ ચાલ ભલા બા.
કેમ છો?
ઓય, હારું છે.
એ આવો.
ચાલો.
કેમ છો, શરમ
ચાલો પાવો, ચા પાવો. ચા પાવો.
ભલાબા.
ભલાબા.
બસ, શાંતિ હો.
હા, ભાલ્યા છે.
રાગ તો હારો રાખો હોય ને.
રાગ તો જોવે ને.
અત્યારે તો ભલા બા રાગ તો જોવે ને.
ના, રાગ જબર થયો.
ઓય, મારે કાકા કોઈ બાકી નહીં રાખ્યું.
એમ? તો હારું, હારું હો, જબર કહેવાય.
ઓય.
ના, હારું, હારું, રાગ રાખો, જબર કહેવાય હો.
એટલે રાગ તો જોવે ને. રાગ વાળો છે ને, રાગ ના હોય તો વેરી જાય.
ના, એ હાસું.
હે?
રાગ રાખો જબર હો.
સાચી વાત.
હું ગોમ ગોમ જાતો હોય તે આપણી હાજર ભલ્યો.
ઓય, અમે કીધું આ તો છે ભલો બા તાર.
ના, ના, હારું કર્યું.
ઓય. ઓકે. હારું તો જો.
બે જો.
એ હારું. એ આવજો.
હારું, રાગ તો હારો છે.
હા. અલ્યા કાકા.
હા.
તો આ છોકરા ભણે છે, તાર ખેતરમાં વતાડી આપું તો ઓટો મરાવો તાર તો?
ના, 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 ફરી આવો ખેતરમાં જોઈ આવો અને એને એક ઉદાડો તમે આગા પાછા આવો તો કોઈ ચાર આગે વાળવાનું છે.
આજ રવિવાર હાડો તાર. ઓય, તો
ઓછું ના કરો, બધી ખબર પડે ને.
ઓય, તો તમે બેહો, અમે વતાડી આવો.
બતાડી આવો.
હા, હડો. એ હાડો. કે કે જોડો? હડો છોકરો, તમને તાર કોક દાડો અમને મેં બે ભયા જેમ ગયા હોય તમારે. રવિવાર છે ને, આજ તમને બધું વતાડી ગયા.
આ શીખવાડ જેવું છે. કોક દાડો કોમ લાગે કે?
શેરડી થોડીક લાંબી. લા, ઢોલિયા, આ બે છોકરા લોક વતાડી ગયા.
વતાડી ગયા.
આ કોક દાડો પાઇપ તૂટી ગઈ. જોઈ લાલિયા, આ ગુંડા કાડા વાળો, આ ઓબો વાળો, બરોબર? હવે આયો ને આપણે બારલા ખેતર વાળો.
પેલો પેલો રે.
આ આપણે ઘરી ખેતર નહીં, ઈ રહ્યો.
અને આ શાના છે ચકલા?
આ ચકલા તો આપણે ડાયરેક્ટ પાણી નહીં કરી દાતો, એનો છે. બરોબર? અને બોર ચાલુ કરો ને, પેલા ઓલે લોક ખોલવાનો.
ખોલવો પડે ને તમે એમને
ઓય, પાઇપ તૂટી ગઈ.
લોક તો હાલ તો આડા છે ને બધા.
આ બધા રેડી છે, રેડી? એટલે હડો ભાઈ, ખેતરમાં દાતા.